શહેર તો બતાવો, એક ગામ તો બતાવો કે જ્યાં ખાડા નથી. સમગ્ર ગુજરાતમાં ખાડાઓનું આધિપત્ય છે. અમે અલગ અલગ શહેરોમાં ફરીને સારો રોડ શોધવાનો પ્રયાસ કર્યો, પણ ક્યાંય ન મળ્યો. હવે સૌરાષ્ટ્રમાં પણ કેટલાક શહેરમાં પહોંચ્યા તો ત્યાં કેવી સ્થિતિ છે, જરા આવું જોઈએ, જાણીએ અને સમજીએ.
અમદાવાદ, રાજકોટ, સુરત પછી ગરવાગઢ ગિરનારના જ્યાં બેસણા છે તે જૂનાગઢમાં અમે પહોંચ્યા તો અહીં વરસાદ પછી ખાડાઓએ શહેરને પોતાની આગોશમાં લઈ લીધું હોય તેવું લાગ્યું. શહેરના મુખ્ય રોડ હોય કે પછી અંદરના કોઈ પણ રસ્તા, ક્યાંય રોડ સારો જોવા ન મળ્યો. વાહનોને ભંગાર બનાવવા અને વાહન ચાલકોને હોસ્પિટલ પહોંચાડતા આ રોડથી પ્રજા બંડ પોકારી ગઈ છે.
જુનાગઢમાં વરસાદ બાદ જ્યારે ખાડાઓનું રાજ આવ્યું છે ત્યારે ઝી મીડિયાની ટીમ પહોંચી છે. કોર્ટથી સિવિલ હોસ્પિટલ તરફનો રસ્તો આપ જોઈ શકો છો કે મગરમચ્છના પીઠ જેવો આ રસ્તો છે. વરસાદના કારણે જે ક્યાંક ક્યાંક ખાડા પડી ગયા છે, ખાડા પડી જવાના માટે અહીંયા પથરા નાખવામાં આવ્યા છે. અકસ્માતને નોતરું આપતું હોય તેવું તંત્ર કરી રહ્યું છે. જો વાત કરવામાં આવે તો વાહનોને ચાલવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
સૌરાષ્ટ્રની સફર કરીએ અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની નગરીને કેમ ભૂલાય? અમે ભાવનગર પહોંચ્યા. અહીં પહોંચતા જ મહારાજા યાદ આવી ગયા, કારણ કે કૃષ્ણકુમાર સિંહજીએ લોકશાહીના બીજ રોપવા માટે સૌથી પહેલી પોતાની નગરી અર્પણ કરી દીધી હતી. પણ આજે તેમનો આત્મા દુભાતો હશે. સત્તાધીશોએ તેમની સુંદર ભવ્ય નગરીને કેવી બનાવી દીધી છે. શહેરના તમામ રોડ બિસ્માર, શહેરને અન્ય ગામો સાથે જોડતા રસ્તા પણ તૂટેલા, હાઈવે પર પણ ખાડા. આખું ભાવનગર જાણે ખાડા નગર બની ગયું હોય તેવું લાગ્યું.
નવાગામ રોડ માથે બહુ જ અતિશય મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, બબ્બે ત્રણ ત્રણ ફૂટના. તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાંય હજી સુધી કોઈ ખાડા પૂરવા આવતું નથી અને ખાડા પૂરવા આવ્યા છે તો જે જગ્યાએ ખાડા હતા ત્યાં મોટા મોટા ટેકરા કરી કરીને જતા રહ્યા છે. એટલે આ અંધેર તંત્ર પૈસા મળે ત્યાં જ દોડે છે, બાકી પૈસા ન મળતા હોય ત્યાં આ સરકારમાં કોઈ દોડતું નથી. આ રોડ ભાવનગર રાજકોટ રોડ છે, વાયા વચ્ચે ચિહોર આવે છે. આખો દિવસમાં સતત એનું ટ્રાફિક ચાલુ જ હોય છે, એક મિનિટ પણ રોડ બંધ રહેતો નથી.
સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરો પછી અમે મધ્ય ગુજરાતમાં પ્રવેશ્યા. અમે વડોદરામાં હતા. એ વડોદરા જે થોડા દિવસ પહેલા પાણીમાં ડૂબેલું હતું. ભ્રષ્ટ તંત્રના પાપે શહેરીજનો તરી રહ્યા હતા. એ જ વડોદરામાં હવે ખખડેલો રોડ મોટી સમસ્યા બન્યો છે. પાદરાના મહુવડ અને ગંભીરાને જોડતો આ માર્ગ જુઓ. હાઈવે પાણીમાં ધોવાઈ જતા આખો રોડ ખાડા રોડ બની ગયો છે. એટલો ખરાબ રોડ છે કે લોકોનો રોષ આ રોડથી સમાતો નથી.
આ રોડ એટલો બધો ખરાબ છે કે અમારે રોજ અહીંથી આવવા જવાનું રહે છે. 5 કિલોમીટર સુધીનો રોડ ખાડા ખાડા છે. ગાડી કેમ ચલાવી એ ખબર પડતી નથી. એક્સિડન્ટની બીક લાગે છે, ગાડીનું નુકસાન થાય છે. તો મહેરબાની કરીને વહેલો રોડ બનાવે આ લોકો એવી અપેક્ષા.
ગંભીરાથી મુવેડ જવાના આવવાના રસ્તા ઉપર બહુ જ ખાડા છે. તંત્ર વહેલા તકે થોડું રિપેરિંગનું કામ કરે તો સારું રહે પબ્લિક માટે.
કેટલા સમયથી આ ખરાબ રસ્તો ખરાબ છે?
લગભગ આ ચોમાસામાં જ આ રસ્તો ખરાબ જ થઈ જાય છે, આમ કાળી માટી છે ને એટલે.
શહેરીજનો પાસેથી વિકાસના નામે કરોડોનો ટેક્સ સરકાર વસૂલે છે. પ્રજા તો બિચારી મૂંગા મોઢે ટેક્સ આપી પણ દે છે, પણ પરસેવાની આ કમાણીના બદલામાં તેને શું મળે છે? એ જ ખરાબ રસ્તા, એ જ તૂટેલા રોડ અને એ જ મોટી પરેશાની. તો પછી એક માર્મિક પ્રશ્ન પ્રજા પૂછી રહી છે કે ટેક્સ આપવાનો મતલબ શું? Bureau report, Zee media.